સુરતમાં સ્માર્ટ વીજ મીટરનો ઘણા સમયથી વિરોધ થઈ રહ્યો છે, ત્યારે પૂર્ણા વિસ્તારમાં તો કેટલીક સોસાયટીઓમાં સ્માર્ટ વીજ મીટર માટે પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાવ્યા બાદ સોમવારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેજા હેઠળ પૂર્ણા વિસ્તારની સોસાયટીના રહીશોએ વાંધા અરજી લખી બધાએ ભેગા મળી રેલી આકારે નીકાળી અને કાપોદ્રા ખાતે આવેલ ડીજીવીસીએલની ઓફિસે પહોંચીને વાંધા અરજીઓ આપી, જેમાં સોસાયટીના પ્રમુખો, આગેવાન સહિતનાઓ જોડાયા. કોંગ્રેસ અને આપના કાર્યકરો અને નેતાઓની આગેવાનીમાં લોકોએ ડીજીવીસીએલ ખાતે વાંધા અરજી આપી સ્માર્ટ વીજ મીટરનો વિરોધ નોંધાવ્યો.
સ્માર્ટ મીટરનો વિરોધ છેલ્લા કેટલાય દિવસથી ચાલી રહ્યો છે, ત્યારે તમે હાલના દ્રશ્યો અ, નિહાળી શકો છો કે આ કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટી દ્વારા જે છે કે ડીજીવીસીએલના ઓફિસ ખાતે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે, વાંધાજનક અરજીઓ દેવા માટે આવ્યા છે. ત્યારે તમે હાલ દ્રશ્યોને નિહાળી શકો છો કે સ્માર્ટ મીટર નથી જોતાના નારા લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે આપણે અ, વિરોધ પક્ષના નેતા તેની સાથે વાત કરું. બેન, શું કહેશો સ્માર્ટ મીટર વિરોધને લઈને?
જી, આજે પૂણા ગામના એકતા ગ્રુપ જે પ્રમુખોનું એક ગ્રુપ છે ને તમામ પ્રમુખો પૂણા ગામના આજે અહીંયા હાજર છે ડીજીવીસીએલ ખાતે. આજે સ્માર્ટ મીટરો જે દેશ ગુજરાતની અંદર લગાવવામાં આવી રહ્યા છે, સાથે સાથે સુરતની અંદર પણ સર્વે થઈ રહ્યો છે, તો પૂણા ગામના તમામ પ્રમુખો સોસાયટીના ઘરે ઘરેથી લેટરો લઈને, વાંધા અરજીઓ લઈને આજે ડીજીવીસીએલ આવ્યા છીએ. અને આજે અમે અહીંયા અરજી આપીને કહેવા આવ્યા છીએ કે ભવિષ્યમાં પણ પૂણા ગામમાં અને જે વોર્ડ નંબર સોળ અને આજુબાજુનો જે વિસ્તાર છે એમાં સ્માર્ટ મીટરો લગાવવા માટે ક્યારેય આવવું નહીં. જો સ્માર્ટ મીટર લગાવવા માટે આવવામાં આવશે તો જે તે વ્યક્તિની ને જે તે જવાબદાર અધિકારીની જવાબદારી રહેશે.
ચોક્કસથી મહિલાઓ દ્વારા પણ અત્યારે વિરોધ કરવામાં આવે છે. બેન, શું કહેશો, તમે મહિલાઓ છો, સ્માર્ટ મીટરને લઈને શું વિરોધ છે?
હાલ હાલ અત્યારે મહિલાઓની પરિસ્થિતિ એવી છે કે મહિલાઓ પોતાનું બજેટ મહિલાઓ પોતાનું બજેટ નથી ચલાવી શકતી. અત્યારે વીસ હજારનું કામ થતું, એ લોકો પોતાનું બજેટ નથી, બજેટ ખોરવાઈ રહ્યું છે, છતાં આ લોકો નવું ગતકડું, ભારતીય જનતા પાર્ટી નવું ગતકડું સ્માર્ટ મીટર બાબતે લઈને આવી છે. તો આ શા માટે લોકો પોતાનું ગુજરાન ચલાવી નથી શકતા? અમારી આમ આદમી પાર્ટી દિલ્હીની અંદર બસો યુનિટ વીજળી ફ્રી આપે છે, પંજાબની અંદર ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપે છે, આપણે ગુજરાતની અંદર ફ્રી નથી આપી શકતા, તો નવું ગતકડું શા માટે? આપણે વીજ કનેક્શન લઈએ છીએ ત્યારે ડિપોઝિટ ભરે છે લોકો, ડિપોઝિટ ભરે છે, તો આ શા માટે એડવાન્સમાં પૈસા લેવાનું ગતકડું કાઢ્યું છે? યુનિટ બતાવે છે છતાં.
ચોક્કસથી લોકો કહી રહ્યા છે સ્માર્ટ મીટરનું નવું ગતકડું છે. શું કેવું આપનું?
સ્માર્ટ મીટર મોટા મોટું ગટકડું છે, કેમ કે અત્યારે જે બધા નાના માણસો રહે છે, બધા બાર પાંચ બધા નાના માણસો રહે, ભાડું વર્ગ બહુ વધારે રહે છે. તો સ્માર્ટ મીટર નાખીને લોકોને હું લૂંટવાના ધંધા કરવા, અત્યારે જે મીટર છે એમાં શું વાંધો છે? અત્યારે જે લોકો એમ કહે છે કે આમાં પાવરની ચોરી થાય, તમે તો આમાં શું થવાનું? આમાં તો તમે જો આ સ્માર્ટ મીટર મૂકશે તો લોકો હેરાન થઈ જવાના, કે લોકો રોજે રોજનું કરીને ખાવાવાળા લોકો છે અને એક એક બે તમારે બેલેન્સ થઈ રહે તો પાવર ગયો થાય. લોકો પાસે પૈસા ન હોય તો બેલેન્સ કેનું પૂરવાના છે?
ચોક્કસથી અ, વિરોધ દર્શાવી રહ્યા છે, ત્યારે આપણે બીજા વ્યક્તિઓ છે એની સાથે વાત કરું.
વાંધા અરજીઓ જમા કરાવવા માટે છેલ્લા પંદર દિવસથી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ જે સુરત શહેરની અંદર
શું કહેશો સ્માર્ટ મીટરના વિરોધને લઈને? અત્યારે તમે કઈ જગ્યાએ આવેલા છો?
અત્યારે જે વરાછામાં કાપોદ્રા ખાતે મુખ્ય વીજ કચેરી આવી છે ત્યાં બાયકોટ સ્માર્ટ મીટરના હેશટેગ સાથે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા છેલ્લા પંદર દિવસથી આ આંદોલન શરૂ કરવામાં, કારણ કે ગુજરાતની અંદર જ્યાં જ્યાં લાગ્યા છે ત્યાં ખૂબ મોટા જે બિલ આવતા હતા એની કરતા વધારે બિલ આવે છે.
આંદોલન ચલાવવામાં આવી રહ્યું હતું કે બાયકોટ સ્માર્ટ મીટર હેશટેગ સાથે, છેલ્લે આજે પ્રથમ તબક્કે આજે અમે પાંચ હજારથી વધારે વાંધા અરજીઓ નોંધાવી રહ્યા છીએ કે આજે મીટર અત્યારે જે અમારા મીટર લાગેલા છે બરોબર છે, અમારે સ્માર્ટ મીટર નથી જોઈતું, એટલે અમારી મંજૂરી વગર જો સ્માર્ટ મીટર લગાવવામાં આવશે અને કાંઈ પણ પરિણામ આવશે એની સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે.
એટલે અમારે આ સ્માર્ટ મીટર નથી જોઈતું એવું એક ફોર્મ બનાવી કોંગ્રેસ પક્ષ દ્વારા સોસાયટીમાં આપવામાં આવેલું, જેમાં ગ્રાહક નંબર સાથે પાછળ એનું લાઇટ બિલ પણ લગાવવામાં આવ્યું છે અને એક અરજી આપવાની છે અહીંયા કે અમારે આ સ્માર્ટ મીટર જોઈતું નથી.
લખાણ સાથે અમે આજે વાંધા અરજી નોંધાવવા આવ્યા.
કેટલી અરજીઓ લઈને તમે?
અત્યારે પાંચ હજાર જેટલી અરજીઓ પ્રથમ તબક્કાની જે છે એ અમે અહીંયા લઈને આવ્યા છીએ અને આજે અહીંયા મુખ્ય કચેરી કાપોદ્રા ખાતે આવેલી છે, જમા કરાવવામાં આવશે.
ચોક્કસથી પુણા વિસ્તારના રહીશો તેમજ આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસ પક્ષ દ્વારા જે છે કે હાલ જે ડીજીવીસીએલના ઓફિસ ખાતે વાંધા અરજીઓ અ, આપવા માટે આવ્યા છે. Jignesh Pandya, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.